ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો આજે હેતાંશભાઈને સવાર સવારમાં છે ને લંચ બોક્સમાં લઈ જવા છે થેપલા. પછી એમ થયું કે લાવો બધા માટે લોટ જ બાંધી દો. હેતાંશને અત્યારે રેડી કરી અંદર સુવડાવી દીધો છે અને હું એને ફટાફટ બે થેપલા કરીને લંચ બોક્સમાં નાખીને મૂકી અને પછી આપણા બધાના થેપલા કરી લઈશું. જો હેતાંશભાઈને લંચ બોક્સમાં તો છે ને નાની ડબ્બીમાં પહેલાં તો દહીં ભરી દીધું છે અને આ ગોળ છે, કેમ કે ગોળ પછી વધુ જોયું હોય ને ઓલું હોય તો. અને જો આ બે થેપલા છે, તો હવે થોડીક વાર માટે રહેવા દેશું, પછી પેક કરી હાલતી વખતે બેગમાં પેક કરી દઈશું. ગુરુદેવો મહેશ્વર, યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
હેતાંશ, હાઈ ફાઈ, જલ્દી,
ખાવું ને.
ક્વિક. અરે વાહ! Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 9:30 અને આ બાજુ જો મસ્ત ફર્સ્ટ ક્લાસ થેપલા બનવાનું ચાલુ થઈ ગયું છે જોરદાર. અને આમાં શું છે પીનલ? તપેલામાં પાણી ગરમ થાય છે.
પાણી ગરમ થાય,
કોની માટે? ઓકે, જો ભાઈ, શિયાળામાં પણ લાડુ માટે તૈયાર થાય છે મસ્ત ગરમા ગરમ પાણી અને મસ્ત ગરમા ગરમ થેપલા.
પાણી લાડુ માટે મૂકી થેપલા.
બરાબર છે? હેતાંશભાઈ લઈ ગયા એમને ડબ્બામાં?
હા, લઈ ગયા થેપલા. જઈ માટે તૈયાર થાય છે.
ઓકે, એવું છે. હજી આપણે અંકલના ઘરે ખાધા હતા રવિવારે.
રવિવારે ખાતા, પણ મેં તે દિવસે ઊંધિયું હતું કે નહીં, એટલે મને ભાખરી ભાવી, મને ભાખરી અરે મેં ખાધું હતું, થેપલા નથી ખાધા.
અચ્છા,
પણ આજે તો હેતાંશને ખાવા હતા, લંચ બોક્સમાં લઈ જવા હતા.
ઓકે જી, એટલે બધાના કરી નાખ્યા એમ ને? ઓકે, ગુડ,
હા, પછી એમ કેવું થાય ખબર, ઘરે બનાવવાની કાંઈક કંઈક આઈટમ એને કીધી હોય અને આપણે ન બનાવીને તો પછી એમ કે મને વેફર બિસ્કિટ લઈ દેજે, મને બિસ્કોફ બિસ્કિટ લઈ દેજે, તો લંચ બોક્સમાં એટલે એને પડ્યું જ રહે.
બરાબર.
એટલે સમય નહોતો, 8:15 એ બોલ્યો ને તો એને થેપલા કરીને પેક કરીને 8:30 મૂકીએ.
હા, સરસ, ગુડ. ગરમા ગરમ થેપલા, ગોળ દહીં અને ગરમા ગરમ ચાય. અને રે આવી ગઈ જો. ઓ, આમ તારું મોઢું જો, તારું મોઢું જોયું તે?
ઈ જ ભૂલી ગઈ હું કામ આવી હતી.
કેમ આવી હતી?
ગઈશ તો છે ને આ અનેરી બેન ઉઠી ગયા. અમને એમ હતું અનેરી બેન સુતા છે ને ત્યાં થોડું ઘણું અમે કામ અમારું નિપટાઈ દેવીને. આમ જો હજી તો આમ ગીત બંધ કર્યું ને ત્યાં તો કોઈ ઊભું છું મારું દાંત કાઢતું કાઢતું છે ને. હવે અમારા ફંક્શનની તૈયારી ચાલુ થવા માંડી છે ધીમે ધીમે. તો મમ્મીને છે ને મહેંદી મૂકવા માટે એક બાજુ નાની વહુ ને એક બાજુ જો મોટી વહુ, તો જો આ મહેંદી મૂકે છે.
મોટો.
અને આમ જો અમારી મમ્મી છે ને હાવ નાના છોકરા જેવું કામકાજ જોઈએ એનું મહેંદી મૂકી.
મમ્મીને મહેંદી નું પરાયણ નું થાય, મમ્મીને મુગઈ ન હોય.
હા, ખાલી મારો ફોન લેવા ગઈ ને ત્યાં મમ્મી આમ હાથ કરી નાખી.
હા, મત તમે કેટલી સરસ મહેનતથી ડિઝાઇન પાડી હતી, એ ડિઝાઇન મમ્મી ભૂઈ નાખી એવું છું. આમાં જેને શોખ હોય ને એ લોકો હાચવે, નો શોખ હોય નો હાચવે, એવું બધું હોય આમાં. કાંઈ નહીં, હાલો તો મમ્મીની મહેંદી પૂરી થાય ને પછી તમને ફાઇનલી લુક મમ્મીનો બતાવે. ગઈ તો ફાઇનલી જો મમ્મીની મહેંદી મુકાઈ ગઈ છે. ફેરવો તો મમ્મી. અને જો આ બાજુ મુકાઈ ગઈ છે. સપના બતાવી દે આગળના હાથમાં, પાછળ બતાવી દો મમ્મી. પાછળ જ અધૂરું છે, તો પૂરું થઈ જાહે.
પાછળ ચાલુ છે.
મમ્મી ગમી મહેંદી?
બહુ ગમી, બહુ ગમી, બહુ ગમી.
કેમ દાંત કાઢો છો? એમને દાંત હું કેમ કાઢો છો? મમ્મીને કેવું ખબર, આપણે મહેંદી મૂકવા બેસીને તો આપણે એમ કે હારી મૂકજો, મમ્મી એમ કે જેવી તેવી મૂકી જો ને.
પણ કે આંડક ડુંડક દોર દે.
હે
મમ્મી કે આંડક ડુંડક દોરી દે.
તું જેમ તેમ કરીને મારા હાથ પૂરો કરી એમ.
અમે એને બેવાન કંટાળો.
હા, એટલે કે મમ્મીને એક જગ્યાએ છે ને આજ તો ગમ લગાવીને બિહાર દીધા સારી પેટના, એવું છે. અને અનેરી બેન જો અહીંયા સામે આમ જો હેરાન કરે છે દાદાને, જો રમે. લાડુ હાલો માં દીકો હાલો.
એક વર્ષ છે બસ લાડુ એમ કેશે મને મૂચી હતી.
હા, એક વર્ષ પછી છે ને પછી અમારે લાડુ એમ કે માએ મહેંદી મૂકવી. છોકરીઓને બહુ હોય હો, કોકના મૂકેલી કોકને જોવે ને તો એમ કે મને મહેંદી મૂકજે, પણ એની મમ્મી આર્ટિસ્ટ છે ને હું છું, એટલે એને વાંધો નથી, આમ મૂકી દેવું, એમને એમ નહીં રાખવી.
બહુ ગમે. હા,
વેન કરશે મહેંદીથી તો એને આમ ધરવી દેવી છે ને લગ્ન આવે ને ત્યાં એમ ન કેવું જોઈએ.
પછી એમ કહે છે મને મહેંદી નથી મૂકી.
પછી એમ કેવું છે મમ્મી મારે લગ્નમાં મહેંદી જ નથી મૂકવી, જેટલી વાર કે ને એટલી વખત મૂકી દેવાની છે લાડુ મહેંદી. યોગેશ્વર દાદા સારું ને?
હો.
બા કેમ ન આવ્યા?
દાદા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
બે હાથ, બે હાથ. અરે વાહ, આમ જો દાદા દેહમાંથી આવી ગયા ફાઇનલી.
દાદા હમણાં ભૂલી ગયા બે.
ભૂલી ગયા.
દાદા ભૂલી ગયા?
બે હાથ ઊંચા કરવાનો.
બે હાથ ઓછા કરવાનું ભૂલી ગયા? હમણાં કોઈ વિડીયો ઉતાર્યો ન હોય.
હા,
દાદા
આજ તો તમારે છે ને દાળ ભાત ખાવાના છે.
એને એક પૂછો કે એની પાસે ઓલો
ભાઈ એક ફોન એ કે મેં એક હાથ ઊંચો, મારા એક હાથમાં ફોન હોય ને.
નહીં, આજ તમારે હવે દાળ ભાત ખાવાના છે. કેટલા દિવસ દાળ ભાત નથી ખાધા?
બે ત્રણ જણ ખાધા છે.
ચાલો દાદાની જો ડીશ એ રેડી થઈ ગઈ છે. બાની ને દાદાની. બાન દાદા છે ને ફાઇનલી દેશમાંથી આવી ગયા અને સરપ્રાઈઝ આપ્યું, બરાબર છે.
ડાઇનિંગ ટેબલ ઉપર આવી જાઓ.
અને બા અત્યારે દેખાતા નથી, કારણ કે બા ક્યાં છે?
બા ઉપર છે, ઉતરશે કે કેમ થાય?
અચ્છા એવું છે, આરામમાં છે. ચાલો જો દાદા અહીંયા જમવા માટે બેસી ગયા છે.
બા
ચાલો જમી લો. આવે છે બા?
હા આવે છે.
ગટડી જો જોવે છે, આ નવું નવું ઘર કોનું હોય?
અંજન બાનું, અંજન બાનું ગલોય. જય યોગેશ્વર. હારું ને?
એ બા જય યોગેશ્વર. કેમ છે? સારું છે?
લે, કોણ આવ્યું?
કોણ છે? એને મોટા બાપુજી પાસે જવું છે.
હાલો વહી આવો, હાલો ઘડીક 2 મિનિટ વિડીયો ન ઉતારવા દીધો.
જાઓ જાઓ,
હાલો એ માડી, જો પપ્પા આવી ગયા.
જો પપ્પા આવ્યા.
જો
ગાઈસ, તો મમ્મીની મહેંદી મુકાઈ ગઈ છે અને અત્યારે છે ને સપનાની મહેંદી સ્ટાર્ટ થઈ ગઈ છે. અને મારે એક કલાક દોઢ કલાકનું વચ્ચે કામ આવી ગયું, એટલે પહેલાં કીધું કે સપનાની મહેંદી પતાવી દઈએ પછી મારી મહેંદી પતાવીએ. તો એ કામ એવું હતું એ જયદીપ જ કહેશે,
તું કહી દે ને, તારા મેમને મળવા ગયા તા.
તમે કહી દો ને. હા, ડિવાઇન બેબી સોલ ઋષિતા ખૂંટ મારા ગર્ભ સંસ્કારના મારા મેડમ છે, જે મને લાઈન દોરી આપે છે કે મારું આવનાર બાળક કેવું આવશે, શું કરવાનું, શું ખાવા પીવાનું, ટોટલી વસ્તુનું મારું ધ્યાન પણ એ રાખે છે. એ ઋષિતા ખૂંટને અમને મળવા ગયા હતા કે અમારા ફંક્શનમાં મારો ગર્ભ સંસ્કાર કાર્યક્રમ એ લેવાના છે, એ કરાવવાના છે, શ્રીમંતોને સંસ્કાર કરાવવાના છે, પંચમાસીની વિધિ કરાવવાના છે, બધું જ એ કરાવવાના છે. એ હું તમને છે ને મારા વ્લોગમાં પેલું આવશે, હું આખો વ્લોગ જ બનાવીશ મારી પંચમાસીનો, તો આખા વ્લોગમાં એ તમને બધું જાણવા શીખવા બહુ બધું મળશે. મારા મેડમ પણ તમને જોવા મળશે.
મેડમ પણ છે ને એકદમ બહુ ઇન્સ્પિરેશન પર્સન કહેવાય ને એ ટાઈપના છે.
હા
આપણે કલાક મીટિંગ કરી પણ એકદમ બહુ નવું નવું જાણવા શીખવા મળ્યું.
હા, પણ તમે છે ને જયદીપ, આ તો તમે 1 કલાક બેઠા. અમારો સેશન હર ગુરુવારે 2 કલાકનો હોય છે, 1 થી 3નો. પણ અમે જઈએ ને 1 થી 3 અમારે 2 કલાક કેમ જતી રહી ને એ અમને ખબર ન પડે. અને કન્ટિન્યુ મેમનું બોલવાનું ચાલુ, એવું નહીં કે ચાલો બોલતા બોલતા વચ્ચે કઈ ગમે એ પેપરમાં એક્ટિવિટી કરાવી દીધી કે સ્પીકરમાં એક્ટિવિટી, કોઈ વસ્તુનું કન્ટિન્યુ એનું લેક્ચર ચાલુ, સમજાવવાનું ચાલુ, બધું જ એની મુવમેન્ટ એકદમ પરફેક્ટલી, એમાં કાંઈ જ ન ઘટે એમ. તો મસ્ત મને પણ ગાઈડ કરે છે અને ઘણું ઘણું હું તમને પોઝિટિવિટી માટે હું તમને કહું છું એ બધું હું મારા મેમ પાસેથી હું શીખી છું. અને તમને ખબર છે કે પિનલબેન એટલા ખુશ હોય, હું ખુશ રહેતા હું એની પાસેથી શીખી છું. તો અમારા સારા એવા મારા ગર્ભ સંસ્કારના મેડમ રુચિતા મેડમ ખૂંટને ખૂબ ખૂબ આભાર, thank you. પંચમાસીનું ઇન્વિટેશન આપવા માટે ગયા હતા અને પંચમાસીમાં કઈ રીતનો કાર્યક્રમ છે એ ડિઝાઇન ફ્લો કરવા માટે અમે ગયા હતા. તો અમારું કામકાજ પતી ગયું છે, હવે અમે નીકળીએ ઘરે અને ઘરે જઈને અમે મહેંદી મૂકી દઈએ.
ગાઈસ, ઘરે માંગલિક પ્રસંગો આવવાના હોય ત્યારે ઘરે કેવો માહોલ હોય હું તમને બતાવું. જો
કેવો હોય, બે હાથને બે પગ લાંબા કરીને બેસવાનો.
આવો હોય. હા નહીં, મહેંદી મૂકવાનો.
હા હો, મહેંદી મૂકવાના નથી કહેતા.
જો મહેંદી મુકાય છે ભાઈ.
દુલ્હનને પવણતા વાર ન લાગે ને એટલે મહેંદી મૂકતા વાર લાગે.
હા, પણ બે બે જણા બેઠા છે એટલે વાર નહીં લાગે.
સાચી વાત.
મને મહેંદી છે ને બહુ ગમે, મને આ મુકાવા બેસવાનો બહુ કંટાળો આવે.
હા, આપણે આમ ફિટ થઈ જાય એવું થાય ને.
અને મેં આ વખતે કીધું હતું કે આપણા સબસ્ક્રાઈબરોને બધાને લાભ આપવાનો છે એમ, તો આ એમાંથી જ અમે સિલેક્ટ કરેલા છે.
રાઈટ, હા રાઈટ.
અને મેં અને મેં છે ને મહેંદીનું જે મેં જોયું ને કે ભાભી બહુ સારી, મેં કીધું પેલા એને એમ પૂછ કે એ મને કેટલા સમયમાં છૂટા કરશે એમ.
જેણે જેણે ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કર્યો હતો ને ભાઈ. હા હા
જો સ્પીડ હોય ને તો જ આ પાડ, નકર ના પાડ. મેં કીધું ટાટા હોય ને તો, પણ સ્પીડ સારી છે, વાંધો નથી.
સારી છે ભાઈ, આપણે બતાવીએ જો કઈ રીતની મૂકે છે.
એટલે કે વાંધો નથી. સપનાને જો આ હાથ રેડી થઈ ગયા છે મહેંદીના, એની થઈ ગઈ.
અરે વાહ, સરસ, ચાલો ગુડ.
પાછળ બાકી છે.
બાકી છે.
પાછળ બાકી છે, સ્ટેપ બાય સ્ટેપ, બરાબર છે. આ હાથમાં મુકાવા મળી છે, જો.
શ્રીનાથજીનું મુખારવિંદ બનાવે છે.
શું વાત છે, વાહ ભાઈ વાહ.
આપણે જે થીમ છે ને
અચ્છા, એને લાગતું ઓળખતું એ થીમ તો ડાયરેક્ટ તમને જ્યાં સ્થળ ઉપર જ જોવા મળશે, રાઈટ?
એને લાગતું હોય ત્યારે જ બતાવે.
ગઈસ તો સાંજ પડી ગઈ છે, શોપ પરથી ઘરે આવતો રહ્યો, 7:15 વાગી જાય છે, બરાબર? જો મમ્મી ને પપ્પા જમવા માટે બેસી ગયા છે. મમ્મી શું બનાવ્યું છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હા, તો ઓળો.
શું બનાવ્યું? અરે વાહ, સાદો છે પણ સૌથી ઉત્તમ છે. પિનલ, શું કેવું તારું? કોનો ફોન છે?
ઓફિસેથી ફોન આવે છે. બોલ બોલ.
ઓલી સાડી તમે ન લઈ ગયા, હવે ચિંતનભાઈ ને આપી દો.
પિનલ મહેંદી બતાવી દે તો. અરે વાહ ભાઈ, સરસ મજાની મહેંદી મુકાઈ ગઈ છે. ગાઈસ, કેવી મહેંદી મુકાણી છે કોમેન્ટ કરી દેજો, બરાબર છે? જો આ બાજુ શું છે?
શ્રીનાથજી
શ્રીનાથજી છે. અને આ બાજુ અરે વાહ ભાઈ,
મોર. શ્રીનાથજી ભગવાનના પાસે મોર ને ગાય ને નાના નાના મસ્ત રમકડા હોય કે ને, એટલે બાજુ મોર છે.
હા. અને છે ને આ ઇવેન્ટનું થીમ પણ એવું છે, એક નંબર, કેમ જોરદાર, આવું જ છે કંઈક.
હા, આવું જ છે.
અનેરી જો રોટલો ખાય છે, સુખો રોટલો હોય, બાજરીનો રોટલો. કેટલી ભૂખ લાગી છે પિનલ, જો આવીને સીધી બેહી ગઈ.
ઈ ભૂખી જ હોય સદાય માટે.
<laughs>
હું ખાવ ખાવ, બાજરી નથી ખાધી ને કોઈ દી.
ખાઈ લ્યો, ખાઓ મમમ, ખાઓ ખાઓ.
ખા મારો દીકરો હો.
અનેરી અને મમ્મી આરે જો છે મેચિંગ કર્યું છે.
મેચિંગ કર્યું છે.
પાણી પીવું છે, બોલો લ્યો, બોલો ને.
પાણી પાણી પાણી.
બોલતા ક્યારે શીખશે મારે આ પીવું છે, ઓલું પીવું છે એમ?
એ સારું જ નથી, નકર કયક વેન કરે.
બાપા સીતારામ આડું આવે છે, તરત લેવડાવશે.
<laughs> એનો વાંધો.
બાપા સીતારામ નું 2 હમણાં 5 વર્ષ પાછો કોન્ટ્રાક્ટ રાખી લ્યો.
<laughs> આમ જો આ કેટલી તેરસી થઈ છે,
એમ કે એમ જો, એમ કે અમે વર્ષે તમને 5000 રૂપિયા આપી દેવી, જેટલા રમકડા લેવી એટલા. એમ કે વર્ષે 5000 નો કોન્ટ્રાક્ટ
એને ફોલ્ટ જાય, એને તું 15 દીમાં એને પતાવી દે.
નહીં, પછી આમ મહિને ફિક્સ હોય ને એમ એટલા લેગીનું જ લેવાને.
મજા આવી?
ક્યારનું ભૂને કીધું એ જો એટલું કીધું.
ના ના, પાયું તું પણ ન્યા નો પીધું.
गाइस तो गड्ढे की सवारी फिर से निकल चुकी है।
સવારે નીકળ.
अभी हम एक डेस्टिनेशन पे जा रहे हैं जहाँ पे स्पेशल मेनू है। हेतांश की मामी ने बनाई है ये एक आइटम जो लेडीज लोगों ની ફેવરેટ હોય છે.
હું
હા, ભાઈ લોકો તો વાહે મૂકી દે.
હું કેને હું ભજીયા.
લેડીઝ લોકો બહુ ખાતા હોય છે એ.
એમ નહીં, એટલે જ કહું, ભાઈ લોકો તો વાહે મૂકી દે.
નહીં, હેતાંશ ગેસ કરે છે. હેતાંશ
હું
બાઈ શું ભાવ બધા કરતા જાજુ લેડીઝ ને.
કઈ વિચાર નહીં, કાકાને નો ભાવે ઈ,
પંજાબી શાક ને રોટલી. હું
કાકાને બહુ ભાવ.
મુકેશ દાદા નો ભાવે.
પીઝા,
નહીં, બીજું
મુકેશ દાદા શું બોલે?
ઢોસા,
નહીં, બીજું
મુકેશ દાદા શું બોલે?
દેશી
એ દેશી.
નહીં, પાણીપુરી
પાણીપુરી.
પાણીપુરીનો સ્પેશિયલ પ્રોગ્રામ છે, એટલે તો કહું છું લેડીઝ લોકોનો સ્પેશિયલ છે.
મનનો ભાવે
તું લેડીઝમાં આવી છો તો
તને ભેળ બનાવી દે.
હાલ છે
ચાલો ગાઈસ, તો ફટાફટ જઈએ.
મસ્ત બનાવી છે મામીએ.
આધુ આધુ હીરુને મળીએ, હું કરે છે, બરાબર છે?
હા, એ એડમિટ થયા ત્યારે મળ્યા જ, પછી મળ્યા જ નથી થોડા.
હા, પછી મળ્યા નથી એટલે છે ને.
હા, એવું થાય ક્યારેક ક્યારેક જવાઈ જાય ને તો ઉપરા ઉપર અઠવાડિયામાં ત્રણ ત્રણ વાર જવાય જાય, ન જવાય ને તો કેટલા કેટલા દિવસ વહી જાય તો ન જવાય, એવું થાય.
હા, પછી ઘણો ટાઈમ જતો રહી એટલે છે ને જઈએ.
હા, આપણે છેલ્લે ક્યારે ગયા હતા આપણે જમવા?
જમવા તો કઈ યાદ જ નથી આવતું.
હા, હું ગઈ હતી જો ને છેલ્લે બપોરે, જો આપણી માધવની ઠેલી રહી.
હા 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 હા, આમાં કેમ બતાવું?
અમે જોઈ લો, બતાવો વિડીયોમાં.
એક બાજુ છે ને ડ્રાઇવિંગ, આગળ વળાંક આવ્યો ને.
બહુ ગમે અમને. અમે આમ ક્યાંક રસ્તે જતા ને કોકના હાથમાં માધવની ઠેલી હોય ને તો
હા, કેવું છું ભાઈ, કેવું છું?
પપ્પા, આજ કેવું છે આપણા ઘરે આપણા છે ને, આપણા ધાબે પતંગ એવો તો કપાય કોણ બીજી શેરી વાળાનો હતો આપણા ધાબે કપાય.
હા હા, ઓકે, હા હા, પછી? હા, પછી?
પછી કાંઈ ને મેં લૂંટી લીધો.
અરે યાર, એવું કર્યું?
આટી વળેલી ગઈ હતી અને મેં કાતર લઈ આવ્યો ને કાપ્યો દોરો, પછી લઈ લીધો.
અચ્છા, હા, આ લે લે, એવું છે.
લૂંટવાનો નહીં હો ભાઈ, લૂંટવાનું નહીં, કોઈ દી કોઈને ખેંચવાનું નહીં.
લીધું મેં.
જોતો હોય ને તો પતંગ લેવાની. 10 રૂપિયાની પતંગ સામે છે ને હેતાંશ, આપણી આખી જિંદગીનો સવાલ હોય, ખબર તને?
સાચી વાત છે હો હેતેશ, કોઈ દિવસ કોઈના પતંગ લૂંટતો નહીં.
પતંગ ભાઈ ભલે 50 નો આવતો, હું તને જોહે ને એટલા લઈ દઈ, પણ પતંગ હાટું તને ક્યાંય પાળીએ લંબાવાનું નહીં.
હેતાંશને દાંત આવે છે, હેતાંશ એના દાંત આવે છે.
પછી આપણા પૈસા વહી જાય.
લે, તારા પૈસા વહી જાય તો મારો દીકરાને વાગી જાય તો મારો જીવ વહી જાય.
હેલો ભાઈ, બોલો લ્યો. હા, તો
ઈ હું
ગાઈસ, તો ફાઇનલી આમ જો, આધુ આમ જો,
દીકરું મારું કેવું પતલું પતલું થઈ ગયું હોય એવું લાગે છે.
આમ જો, શિવભાઈ હું લઈને આવ્યા જો. જય યોગેશ્વર,
હે આદુ, હલવા દીકરો આદુ, કેટલા કિલો વજન ઘટી ગયો?
જય યોગેશ્વર.
આદુ, મારા દીકરાને કિલો વજન ઘટી ગયો, પણ હાલ લંઘાઈ ગઈ લંઘાઈ ગઈ.
ક્યાં હોય ફીશ?
આદુ કેમ છે? અહીં બરફ પડ્યો છે મમ્મી. જો અહીં સામે રહ્યો. અહીં પોતું મારવું પડે.
એ જય યોગેશ્વર.
એ આવો જય યોગેશ્વર.
બોલો શ્વેતાબેન, જય યોગેશ્વર.
શ્વેતાબેન જો અલગ અલગ બાઉલમાં પાણી બનાવ્યું. કેટલે ભાતના બનાવ્યા?
પાણી બના
બે ભાતના જ બનાવ્યા છે.
તીખું.
આ બસ મીડિયમ આપણે બનાવીએ.
જય ઓલું ખાટું ઓલું બનાવે ને ખાવા જઈને એવું બનાવ્યું આમ જો.
અચ્છા, હા, ગણગોરમાં હોય એવું બનાવ્યું.
દેખાય છે અંદર?
મીઠું નથી બનાવ્યું?
બનાવ્યું છે ભાઈ, મીઠું હજી. પણ એમ એવું થયું, આજ હું લેટ આવી તો હજી આ બનાવી હજી આ બધું બાકી છે.
ઓકે,
હું એમ કહેતી હતી મેં શ્વેતા ભાભી બનાવી નાખ્યું હોય તો તારું બહુ ભૂખ લાગી છે, હું એમ કહેતી હતી.
હજી ખાલી પાણી જ બન્યું છે, બાકી છે, પણ આપણે 10-15 મિનિટમાં કમ્પ્લીટ કરી નાખશું.
એમ ને? ચાલો, 10 મિનિટની ચેલેન્જ આપું છું તમને, બરાબર?
હા, તો પણ થઈ જાય, થઈ જાય, થઈ જાય.
થઈ જાય ને?
તમે બે જ છો હો, અમને બેન નહીં ગણતા.
હા, તે વાંધો નહીં.
પણ હા, વાંધો નહીં, મહેંદી મૂકી છે એટલે એમ કહે છે.
મહેંદી મૂકી છે એટલે તમે હા હો બે, એટલે બટેકા ફોલાવે એમ નહીં લાગવી એમ.
હાલો, એમ કરી નાખશું હમણાં.
હા, એટલે 15 મિનિટ આપું?
હા, તો 15 મિનિટ વધારી ગયો, 5 મિનિટ.
ઓહો, વાંધો નહીં, હાલો. એ જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, કેમ છે? સારું ને?
હારું હારું હો.
તો વાંધો નહીં.
આજુ ચરબી બધી હુકાઈ ગઈ.
વજન ઘટી ગયો કે નહીં?
એટલો એટલો વજન છે.
વજન ભલે ને એટલો, પણ કેટલી પતલી લાગવા માંડી.
એ લાગે ભાઈ, કાંઈ
પતલી લાગે છે.
તો
આમ જો ને, પણ આમ ચાર્જિંગ જ ઓછું થઈ ગયું.
ચાર્જિંગ વધી ગયું બાટલો ચડીને.
ક્યાં ઝૂમ કર્યું તું?
એવું છે.
અરે હવે બાટલો ચડાયા પછી તો વધારે બોલે છે.
ઝૂમ ક્યાં કર્યું તું?
માય
દાદા આવ્યો તો દોડીને ભેટી જ પડી ડાયરેક્ટ.
એમ ને મસ્ત પાણીપુરી રેડી છે ગાઈસ. જો આ છે ને પૂરી છે, એકદમ કાળી કાળી પૂરીમાં આપણને બહુ ભાવે.
ભાઈ લે તારી રીતના ભરતો.
ચણા છે, કાંદા છે, કોબી, મસાલો, સેવ છે અને જો આ તીખું પાણી મસ્ત મજાનું, આ મીઠું પાણી. અને આ જો બે પણ બેહી ગયા છે પાણીપુરી ખાવા. હેતાંશ, કેટલી પૂરી ખાધી તે?
આમ જો ગાઈસ, આમ જો, આ જયદીપ જો, હા, ચિલ્ડ્રન પાર્ટી ને લઈને
આને હું લઈને એટલે આ રો હે જોજે. હાલ બેટા,
ના, આમ છે નકરે રોવે છે.
બેઠા.
તેડી લે, તેડી લે.
હાલો બસ બસ હશે જો, હાલો
અમ્મા અમ્મા, આ ફુવાન દીકો છે.
હાલ તો વય હાલ બેટા, હાલ તો વય જોજે હો.
આ છે ને, આ મોટા પપ્પાનો દીકો તું છો ને, એમ ફુવાન દીકો છે.
જો હમણાં વય આવશે. જો જો સામે હાલીને વય આવે છે હો, જો જો
જો જો જો, હાથું બેસી ગયો.
જો જો જો,
આમ જોવે જો. અરે વાહ, જો ક્યાં ઝૂમ કરી દીધું તું?
કેટલા બાટલા ચડાવ્યા તું?
10 10 બાટલા ચડાવ્યા.
ઓ,
આ તું અહીં તો સોમ કરી દીધું કે.
ક્યાં ફોટો પડે છે?
ફોટો પાડવી કેમ દાંત કાઢવાના?
ઈ
એમ બોલવાનું ઘી, એમ હું બોલવાનું?
ઘી.
ઘી નહીં એમ બોલે, હી હી એમ કેમ બોલવાનું? આજુ ફોટો પડવી દે.
હવે પાછી ખાવા મળશે અને પેલા જેવી થઈ જશે હો. गाइस तो गड्डी की सवारी निकल गई है, अनेरी के साथ ड्राइवर हो गया है चेंज, ड्राइवर हो गया है अलग, બરાબર. પિનલ ગાડી ચલાવે છે. ચાલો જઈએ ફટાફટ ઘરે. ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા ને હેમ ખેમ ગાડી પહોંચાડી દીધી.
કેમ એમ કેમ પહોંચાડી દીધી એટલે?
ભાભીને આવડે જ છે.
એમ નહીં, જે પહેલી વારી મને શીખાવ ગણીને મને આપતા હોય ને ઘોડે કે એમ કેમ પહોંચાડી.
ઘણા ટાઈમ પહેલા પિનલ એક રીલ્સ બનાવી હતી, તને ખ્યાલ હોય તો, હા ઝોલા વાળી ભાઈ, એમાં છે ને
ઓલા ઝોલા વાળી એ તો તમે સાઈન બનાવી હતી ત્યારે હું ડ્રાઈવર જ હતી, પાકી જ તે, પણ એ તો મારી વેલ્યુ ના ધસાકરા કરવા તમે એવી રીલ્સ બનાવી હતી, તો એ મને તમારા ઉપર દયા આવી કે વાંધો નહીં.
ત્યારે બધાને હા ત્યારે પણ છે ને ઘણા ખરા લોકોની કોમેન્ટ આવી કે નહીં એકદમ સાચી વાત છે, અમારે આવું થાય છે એમ. ભાઈ લે કેવા બધા મસ્ત હોતા હતા.
હા, પણ એ તો ગમે એમ હોય, એટલે કે તો બધાને એમ જ હોય, આમ બાયુનું પાડવું ને કાંઈ ન હોય, પણ એ બધી બાઈઓ થોડી એવી હોય બેખલ્યું, એટલે કે બધી બાઈઓ
સાચી વાત છે. મસ્ત ગાડી હાંકી હતી હો.
અમારથી નો અંબાય, પપ્પાથી અંબાય.
જો ભાઈ, એટલે છે ને બાયોડેટામાં હાઈટ લખે ને, હાઈટ એટલે બધા જોવે, બધાને એમ છોકરાઓને એમ થતું હોય કે હાઈટ શું કરવા જોવે, હાઈટ આને કારણે જોવે, બરાબર ને?
એ તો ત્યાં છોકરાનું હોય તો મળે, ત્યાં છોકરીઓ અત્યારે એટલી હાઈટ વાળી ક્યાંય ન મળે.
હા ભાઈ, છોકરીઓને હમણાં છે ને બે, હા
અને એટલી હાઈટ વાળી છોકરીઓ હોય ને તોય તે ઈ જે પોતે હોય ને એને ન ગમતું હોય, કેમ કે ઠોયા જેવા લાગે, સાડી પહેરે તો નો આવે, કુર્તી પેન્ટ નો આવે, ગાઉન ને એવું ટૂંકા પડે, એટલે તમારે તો વાંધો ન આવે, પેન્ટની સાઈઝ ને સીવડાવવામાં ને બધું થઈ શકે.
હા એટલે નો થાય, થઈ જાય.
હા, અમારામાં એવું કપડું ન પહેરી શકે, એટલે હાઈટ તમને રેડી જ મળી, સંતોષ માનો ભગવાન પાસે.
હા સાચી વાત છે, સાચી વાત છે, એકદમ સાચી વાત છે. હમણાં છે ને 2 થી 3 ઝોન કરાવ્યા એટલે
5 5 2 થી 3 જો નહીં, તમે અત્યારે તમે કયો તો અમે આપણા સબસ્ક્રાઈબરોને પૂછો, છોકરીઓની હાઈટ નો રેશિયો કેવો છે એમ.
કેવો છે ભાઈ છોકરીઓને હાઈટ નો રહેશે?
હા, એટલે એ કે છે એ લોકો અત્યારે 5'5" ની હાઈટ મળવી છે ને જયદીપ, જે લોકોને જે આદમીને મળે ને એનો અહો ભાગ્ય કહેવાય.
હા, ભાગશાળી કે. હા, નકર 5'2", 5'3".
તો છે ને 5'5" મળે, બાકી 5 ની અંદરની 5'2 5'3", તો એ રીતની જ અંદરની હોય તો તમે ભાગશાળી કહેવાય.
હા, ઘણા બાયોડેટા છે ને ભાઈ હાઈટ ને કારણે રિજેક્ટ થાય છે ભાઈ. હમણાં ઉપરા ઉપર એવા ઉદાહરણ અમારે ત્યાં જોવા મળ્યા, બરાબર ને?
તો તમે મારા બાયોડેટા જોયો તો મારી 5'5" હાઈટ હતી,
હા
એમાં નાખીને પી લેવાય.
તમારી 6 5'9" છે ને?
હા,
તો એ તમે કેમ એમ ન કીધું મારા કરતા 4 ઇંચ નીચે મારે નથી કરવું, મારે નહીં હાલ.
ના ના, એવું બધું હવે ન જોવાનું હોય. હાઈટ ન જોવાની હોય, ગુણ જોવાના હોય. શું કેવું સપના?
એ જોવા જાય ત્યારે ગુણની કેમ ખબર પડે સપના?
સાચી વાત. અત્યારે નથી ખબર.
ખબર પડી જાય ભાઈ, બધી ખબર પડી જાય.
એટલે કે ત્યારે કેમ ખબર પડે ગુણની? તો એ તો એવું નથી જયદીપ, એ તો હરખું રીતે નીવડું હોય ને એટલે આપણને આવે, પણ બિચારા
એ તો જેની ગાડી હાલી જાય ને એની હાલી જાય, બાકી પાટા ઉપરથી ઉતરી હોતા જાય.
હા, હાલી જાય.
કેટલું પેલા જોયું હોય સપના, અને પછી લગ્ન પછી બધાને બધા પ્રોબ્લેમ આવવા મળે.
હા, નસીબની વાત છે, સાચી.
આ બધી નસીબની વાત ને સહન શક્તિની વાત છે ને,
અંજણની વાત છે, સાચી વાત.
હા,
તો એ બધી વાત છે, એવું કઈ ન હોય એમ
રાઈટ. આમ આપણે આમ ધારી લેવી કે નહીં, હાલો જોણ કરી લેવી, છોકરી હારી છે, ભણેલી છે, એમ કઈ નો અમે.
કે કોણ જોઈન કરી લેવી, આપણે કેટલું જાણવી, કેટલું કરવી, ખમવી, છોકરીને બોલાવી, છોકરા છોકરીને ફરવા
હા,
એને એમ થાય કે એને સેટ થવા દે, બધું ભાવના અમે જાણે.
મોકલવી. ઓલાને એમ કે અમે જાણી લેવી, નાને એમ કે અમે જાણી લેવી એમ. મહેનત તો મમ્મી પપ્પાએ બધે કરી જ હોય, પણ પછી તો તમારા બેયના લક.
રાઈટ ભાઈ. એટલે છે ને બધું સંબંધનો પ્રશ્ન છે ને પેલા એટલો જ હતો, અત્યારે એટલો છે. એવું નથી કે અત્યારે સંબંધનો પ્રશ્ન બહુ મોટો છે કે બહુ અઘરું છે.
પપ્પા જો તો
પેલાના જમાનામાં અઘરું જ હતો, એવું છે.
પેલા બધા ચલાવી લેતા, હવે કોઈ ચલાવી નથી લેતા.
પેલા ચલાવી લેતા એટલે ચલાવી લેતા, એટલે છોકરીઓ સહન કરતી, સહન કરતી.
સહન
પેલા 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 છે ને, આમ જો પેલા છે ને
પાછું વાગ્યું કરતી કાઢી
હા
આમ છોકરા એટલા બધા સ્માર્ટ ન હોય ને, એ ઝીરો હોય અને એમાંથી હીરો બનાવવાના હોય.
હા હા, તૈયારમાં જોવે છે,
અને અત્યારે કેવું છે કે અત્યારે બધાને ડાયરેક્ટ હીરા જ જોતા છે, ભલે ને એ હિરોઈન ન હોય એમ, એમ જેવું છે.
હીરા જોવે છે, એટલે કેમ મેળ આવે? હા, ઓકે,
જો પપ્પાના ઘરે કાંઈ ન હોય, ભાડે રહેતા હોય, નો જમીન મકાન કોઈ વસ્તુ ન હોય, નો ગાડી હોય, એમનેમ રહેતા હોય ને ખાતે બધા, તો કે કેવું ગોતે છે, તો કે અમારા ઘરમાં છોકરીને સારું સુખી.
હા, ઘરમાં હારું
એવું ન હોય ભાઈ, ગમે એવું ઘર હોય એ તો આપણા નસીબમાં હોય તો રે, વહી જાય, ગોઈતું હોય તો
તો થાય અને
હોય તોય વહી
વહી જાય.
વયે જાય. સાચી વાત છે.
જાય, બંગલો ગોઈતો હોય ને તોય.
એટલે કઈ જેવું છે.
એવા ઉદાહરણ છે ને પિનલ, સંબંધ કર્યો ત્યારે ઘણી બધી વસ્તુ જોઈન કર્યું હતું ને હકીકત હતું, પછી સંબંધ થઈ ગયો, લગ્નના 2-4 વર્ષ ગયા ને પછી બધું હોય. એવા ઉદાહરણ છે.
હા, ઘણા ને એવા કિસ્સા હોય જ છે, ઘણા ને એવું હોય છે.
અરે આપણા નજીકમાં જ એવા ઉદાહરણ છે, તો પછી બીજાની તો ક્યાં વાત.
એટલે તો ઘણાને હોય કે મેરેજ પછી તો અમુક સમય થાય તો 2-4 વર્ષમાં બધું ગમે એટલા રૂપિયા વાળા હોય તો ન થાય.
હા,
હમણાં એક જ આપણા ફેમિલીમાં જ હું તને વાત કરું, બાયોડેટા આવ્યા ને તે કે કેવું ગોતે છે?
સાચી વાત છે.
મેં કીધું તો હું કે ખબર એ કે ફોર વ્હીલ કે પાર્કિંગમાં વળી જાય ને એવડું મકાન ગોતે છે.
હા, સીધી ગાડી છે ને,
એવું મળી જાય.
અને સીધી પાર્કિંગમાં વળે, હા વળવીને સીધી ગાડી પાર્કિંગમાં ચડી જાય ને ત્યાંથી વળીને બહાર નીકળી જાય ને એવડો બંગલો હોય ને તો એ કે હાલે એ કે.
હા, સીધી ગાડી પાર્કિંગમાં વહી જવી જોવે, વળવી ન જોવે.
અને ઈ પોતે દેહમાં રહે હો.
હા, એવું એમ.
હા હા, એ પોતે એમ હોય, બોલ.
આમ જો આ ભાઈ અવાજ કરે ઈ જો અનેરી.
એને જેવું છે.
બહુ મજા આવી ગઈ હે ગટડી? બહુ મજા આવી ગઈ.
તમને મને મળું જ પૂછે ભાભી ઈ કોણ એમ, પણ આમાં જ નો નામ લેવાય.
ભાઈ ઓન કોલ કહેવાય એવું નથી ભાઈ, ઓન વિડીયો, બરાબર છે? એટલે સપના પછી કહી દે હે, બરાબર? તો કહી દેજે પછી કોણ હતું એ.
નહીં, અમાર વાત થઈ ગઈ.
થઈ ગઈ.
હા, અમારે થઈ ગઈ. હા,
અમાર થઈ ગઈ.
હા, હું અનેરી બાજુ ઘડીક કેમેરો લઈ ગયો છે તો તમે વાતે કરી લીધી. લ્યો
એમ જોઈ
એ બહુ જોઈ તઈ.
એમ જોવે, સાચી વાત છે. લ્યો સરસ સરસ.
એટલે.